નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હાલની સિઝનની અંદર બાગાયતનો ખૂબ અગત્યનો પાક એટલે આંબાનો પાક. આમ તો કેરીનું નામ પડે એટલે આપણા સૌના મોંમાં પાણી આવી જાય અને આ કેરીનો પાક આપણે સૌને ખ્યાલ છે કે વર્ષની અંદર એક જ વાર આવે, કારણ કે એની અંદર જે ફ્લાવરિંગ આવે એમાંથી કેરી બંધાય અને કેરીનો સ્વાદ આપણે જનરલી વર્ષની અંદર એકવાર ચાખવા મળતો હોય. આ આંબાની અંદર આમ તો ખૂબ અગત્યનો બાગાયતી પાકોની અંદર અને ફળોનો રાજા કહેવાય કેરી, એની અંદર પણ ઘણી બધી સમસ્યાઓ આવે અને એ સમસ્યાઓ છે એના સમાધાન પણ છે, કારણ કે આ પાકની અંદર પણ રોગ અને જીવાતના ઘણા બધા પ્રશ્નો રહેતા હોય છે. અને એની અંદર સૌથી અગત્યનો જે જીવાતનો પ્રશ્ન છે ને એની મુખ્ય જીવાત કહેવાય એ છે mango hopper. આમ તો અંગ્રેજી નામ mango hopper છે. ખેડૂત મિત્રો ઘણી વખત એને લીલી પોપટી તરીકે, લીલા તડતડિયા તરીકે અથવા તો દેશી ભાષામાં આપણે એને મધિયા તરીકે ઓળખી. અને આ જે madhiyo છે એ ખૂબ નુકસાન કરવાવાળી આંબાની અંદર જીવાત કહેવાય. હવે મિત્રો, આમ તો અત્યારે એની શરૂઆત થઈ ચૂકી છે. જ્યાં જ્યાં આંબાવાડિયાઓ છે, જ્યાં આંબાના બગીચાઓ છે, એની અંદર આ જીવાતે દેખા દીધી છે. ઘણા બધા મિત્રોએ તો ડોઝ મારી દીધા છે, ઘણા બધા એની નિયંત્રણના પગલાઓ લીધા છે. પરંતુ મિત્રો, આજના જે આપણા વિડીયો છે એની અંદર આપણને મારે તમને એ માહિતી આપવી છે કે સંકલિત રીતે આ મધિયા નામની જીવાતને કેવી રીતે નિયંત્રણ કરી શકાય. પહેલાં તો એને ઓળખવી કેમ, એનું નુકસાન કેવું હોય અને એનું નિયંત્રણ કેમ કરવું. અને નિયંત્રણની અંદર ફક્ત ઝેરી દવાઓ નહીં, ઝેર નહીં, પણ સંકલિત નિયંત્રણની પદ્ધતિઓમાં જૈવિક દવાઓ અને સાથે સાથે વધારે જ્યારે નુકસાન હોય ત્યારે કેવા પ્રકારના કેમિકલો વાપરી શકાય એની આ વિડીયોની અંદર વાત કરવી છે. તો મિત્રો, આ વિડીયો શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ મારી વિનંતી છે કે હજી સુધી આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમને દરેક વિડીયો મળતા થઈ જશે. ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોવાનું રાખજો. જોયા પછી જો તમને ગમે તો લાઇકના બટન ઉપર ક્લિક કરજો અને ત્યારબાદ આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આપણે મેં કીધું એમ કે madhiyo એટલે અથવા તો mango hopper તરીકે આ ઓળખાતી જીવાત આંબાની અંદર નુકસાન કરતી અને સૌથી અગત્યની, સૌથી વધારે નુકસાન કરતી જીવાત છે. અને આ જીવાતના બચ્ચા છે એ શરૂઆતમાં પાંખ વગરના હોય અને આછા સફેદ રંગના એના જે બચ્ચા છે એની ઓળખ કહી શકાય. આ જીવાતને ઓળખવી હોય તો આમ તો ફાચર આકારની હોય. ચિત્રની અંદર, ફોટોની અંદર હું તમને mango હોપરનું આ ચિત્ર દેખાડી રહ્યો છું. ડાઘા તરીકે, ડેઘા તરીકે ઓળખાઈ આપણે અને એને અડીએ તો એ ત્રાસા હાલે. બાકી મોટાભાગની જીવાતોની આ ખાસિયત હોતી નથી. તો આ ત્રાસા હાલવાની ટેવવાળી આ જીવાત છે અને એને આપણે mango hopper અથવા તો મધિયા તરીકે ઓળખીએ છીએ.
આ જીવાત ફાચર આકારની હોય, માથા ઉપર ખાસ કરીને ઘાટા રંગના 3 ટપકા આવેલા હોય અને વચ્ચેના ભાગ ઉપર એક પટ્ટો આવેલો હોય. અને આ જીવાત મેં કીધું ત્રાસા ચાલવાની ટેવને લીધે આપણે એને સરળતાથી ઓળખી છે. એમનું જે પુખ્ત કીટક છે એ ખાસ કરીને અને એના બચ્ચા જે કુમળા પાન અને મોરમાંથી રસ ચૂસીને નુકસાન કરે, એટલે શરૂઆતની જે મોરની અવસ્થા નીકળતી હોય અને કુમળો ભાગ હોય ત્યાં આના જે કીટકો છે આ રહી અને એમાંથી રસ ચૂસીને ખાસ કરીને નુકસાન કરતા હોય, એટલે લીધે આપણા પાકની અંદર નુકસાન થતું હોય અને એના લીધે મોર છે એ ઘણી વખત છીમડાઈ જતો હોય અને ખરવાના જે પ્રશ્નો થાય એ આ mango hopper ને લીધે થતા હોય. આ ઉપરાંત આ કીટકના શરીરમાંથી એક મધ જેવું ચીકણું પ્રવાહી ઝરે છે. જ્યારે કીટક ઉપરનો ભાગ મોર અથવા એના કુમળા ભાગોને ખાતું હોય પછી એના શરીરમાં એ ભાગ જાય અને શરીર એના મળ ભાગે એક ચીકણો મધ જેવો પદાર્થ ઝરે અને મોટા ભાગે નીચેના પાંદડા ઉપર જ્યારે ઉપરથી ખાતો હોય તો નીચેના પાંદડા ઉપર પડે અને આ રીતના આખા ઝાડની અંદર એક આપણે મધ જેવું ચીકણું અને ઘણી વખત નીચે બેઠા હોય તો ઉપરથી ટપકતું હોય. તો આ એક ખાસિયત છે. અને એ જ્યારે મધ જેવું ચીકણું પ્રવાહી નીચેના પાંદડા ઉપર પડે એના ઉપર એક કાળી ફૂગ લાગે જેને બ્લેક સૂટી મોલ્ડ કહેવામાં આવે અને ફૂગને લીધે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અવરોધાય અને એનું નુકસાન આપણને આંબાની અંદર ખૂબ મોટું જોવા મળતું. અને આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અવરોધવાને લીધે છોડનો જે વિકાસ અને વૃદ્ધિ અને ખાસ કરીને આ ઝાડની જે વૃદ્ધિ વિકાસ એ અટકાતો હોય અને એનું નુકસાન આપણને સીધું જ ઉત્પાદનની અંદર થતું હોય. સામાન્ય રીતે આમ તો આ જીવાતનો ઉપદ્રવ આખા વર્ષ દરમિયાન વધતા ઓછા પ્રમાણમાં તો જોવા મળતો હોય, પરંતુ આંબા ફૂટવાની શરૂઆત થાય અને ત્યારથી લઈને એપ્રિલ મે મહિના સુધી, એટલે મિત્રો અત્યારનો જે સમય છે, આ જ્યારે વિડીયો આપ જોઈ રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન અને એપ્રિલ મે મહિના સુધી એનો ઉપદ્રવ શરૂ રહેતો હોય. એટલે ખાસ પેલા ઓળખની અને આનું કઈ રીતનું જીવનચક્ર છે એ જાણવું અને જોવું જરૂરી છે. હવે મિત્રો આખા નુકસાનની વાત, ઓળખની વાત થઈ ગયા. હવે જે મહત્વનું આપણા માટે છે એ નિયંત્રણ છે. નિયંત્રણ કેમ કરવું? બે રીતે નિયંત્રણ થાય. એક તો એનું જૈવિક રીતે નિયંત્રણ થાય કે જેમાં કોઈ કેમિકલ ન હોય, કોઈ ઝેર ન આવે, અને એ મારી દ્રષ્ટિએ એ નિયંત્રણ ખૂબ સારું આપણા માટે રહેશે, કારણ કે એ નિયંત્રણ જો આપણે કરશું તો આવતા દિવસોમાં ઝેર મુક્ત ખોરાક ખાઈ શકશું, આપણા ઝાડની આયુષ્ય વધારી શકશું અને પર્યાવરણ સુરક્ષિત રાખી શકશું. કેમિકલનો જે ઓપ્શન છે એ ઘાતક નીવડી શકે, ઘણી વખત ખૂબ સારા નિયંત્રણો મળે, પણ એ કેમિકલ આ ખાદ્ય પદાર્થોની અંદર શરીરમાં આવવાને લીધે ઘણું નુકસાન પણ થતું હોય છે. તો મિત્રો ખાસ કરીને નિયંત્રણની જો વાત કરીએ તો પહેલું નિયંત્રણ એ કરવું જોઈએ કે જ્યારે પણ આ કેરી વેડી લ્યો તમે, ત્યારબાદ જે મોટા ઝાડવા છે એમાં સુકાઈ ગયેલી ડાળીઓ, વધારાની ડાળીઓનું કટિંગ, એનું પ્રુનિંગ હેવી વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો પણ આની સંતતિને આપણે ઘટાડી શકીએ. બીજું, બગીચાને ચોખ્ખો રાખવો, સાફ સફાઈ કરેલા બગીચાની અંદર જનરલી આ જીવાતોનું પ્રમાણ ઓછું રહેતું હોય. પુખ્ત કીટકો જે ખાસ કરીને છે એ નવી ફૂટ આવે, ખાસ કરીને આંબાની અંદર નવી ફૂટ આવતી હોય ત્યારે ઝાડના થડ અને ખાંચાની અંદર ભરાઈ રહેતા હોય, સંતાઈને એનું નુકસાન ખાસ કરીને આપણે જોવા મળતું હોય. હવે મિત્રો જે ખાસ કરીને આપણા નિયંત્રણની પદ્ધતિ છે, એ નિયંત્રણની પદ્ધતિની અંદર મારી દ્રષ્ટિએ ખાસ કરીને મધિયા માટે જે નિયંત્રણના ત્રણ જૈવિક દવાઓ છે, એની અંદર azadirachtin, beauveriya બાઝિયાના અને metarizium એનિસોપ્લી. આ જૈવિક દવાઓના ડોઝ પણ મિત્રો આપણે મારવા જોઈએ અને એનાથી પણ ખૂબ સારા નિયંત્રણ લઈ શકાય. અને પહેલાં શરૂઆતની જ્યારે ડોઝની આપણે કરીએ છીએ તો એના માટે azadirachtin 1500 ppm, ખાસ કરીને 15 લીટરની અંદર આપણી 60 ml લેખે આપણે ભલામણ કરી છે. 15 લીટર પાણીમાં 60 ml લેખે નાખીને એનો છંટકાવ કરવો જોઈએ, એના સારા પરિણામો મળશે. બીજી જે દવા છે beauveriya બાઝિયાના નામની છે, જે biopesticide તરીકે ઓળખાતી જે આ દવા છે, એ ખાસ કરીને 15 લીટર પાણીમાં 80 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવો જોઈએ. અને ત્રીજી ખૂબ સારી દવા છે જે metarizium એનિસોપલી, ખાસ કરીને mango hopper માટે એના રિપોર્ટેડ જે રિપોર્ટ છે એના આધારે આ metarizium એનિસોપલીના ખૂબ સારા પરિણામો આંબાની અંદર મધ્યાની અંદર જોવા મળ્યા છે. મિત્રો ટ્રાય કરજો, હું ફોટોગ્રાફ સાથે બધી પ્રોડક્ટ તમને બતાવું આપણી કૃષિ યુનિવર્સિટીઓની. તો એની અંદર metarizium એનિસોપલી એક પંપની અંદર એટલે 15 લીટર પાણીમાં 60થી 80 ગ્રામ લેખે નાખીને છાંટવાથી પણ એના ખૂબ સારા પરિણામો મળે છે. અને metarizium એનિસોપલી એટલા માટે કે આ જૈવિક જે દવાઓ છે એ ખાસ કરીને ઝેર મુક્ત છે, એની અંદર કોઈ ઝેર નથી અને એન્ટોમોપેથોજેનિક ફૂગ જંતુનાશક તરીકે ઓળખાતી આ બધી દવાઓનો ઉપયોગ કરશું તો લાંબા ગાળાનું નિયંત્રણ મળશે, જીવાતોની અંદર ચેપ લગાડીને સારી રીતે આપણે નિયંત્રણ આપશે. બીજું, જ્યારે આ નિયંત્રકોની મેં જ્યારે જૈવિકની વાત કરી તો એના માટે થોડી કાળજી પણ રાખવી જરૂર પડે. એક તો સાંજના સમયે હંમેશા ઉપયોગ કરવાનો, સાંજના 5 વાગ્યા પછી જો આપણે ઉપયોગ કરશું તો જ એના પરિણામો મળશે. બીજું કે હાઈ ટેમ્પરેચરની અંદર વધારે પડતું તાપમાન હોય દિવસે તમે ઉપયોગ જૈવિક નિયંત્રકોના રિઝલ્ટ મળતા નથી. એટલે ખેડૂતોએ પહેલું મન બનાવી વ્યવસ્થિત સમજી અને આ જૈવિક નિયંત્રકો ઉપયોગ કરવા જોઈએ, ખૂબ સારા પરિણામો મળે. પણ એને વાપરવાની પદ્ધતિ, સમય એ યોગ્ય રીતે આપણે નક્કી કરવું પડે. તો આ વાત હતી એક જૈવિક નિયંત્રકોની જે આંબાની અંદર આવતા મધ્યાને સારી રીતે અટકાવી શકાય. હવે મિત્રો બીજો ઓપ્શન જે છે એ ઝેરી દવાઓનો છે, જંતુનાશકોનો છે. તો એની અંદર ખાસ કરીને શરૂઆતમાં જ્યારે મેં કીધું હતું એમ કે ઝાડની તિરાડોમાં અને જ્યારે આ અવસ્થાઓ ભરાયેલી હોય તો એની અંદર કાર્બારિલ 50% વેટેબલ જે પાવડર બજારની અંદર મળતો હોય એ 15 લીટર પાણીમાં 60 ગ્રામ એટલે એક પંપની અંદર 60 ગ્રામ નાખીને આખું પલાળી દેવામાં આવે તો એની અવસ્થા અટકાવી શકાય. ત્યારબાદ જ્યારે નવી કુંપળ અને મોર આવવાની શરૂઆત થાય અને ત્યારે આ જીવાત એક ETL level જેને કહેવાય ક્ષમ્ય માત્રા જ્યારે ક્રોસ કરતું હોય ત્યારે આંબાના ઝાડ ઉપર ખાસ કરીને આ કાર્બારિલ નામની તો ઝેરી દવાઓ છાંટી શકાય, પણ એની સાથે સાથે બીજી એક મહત્વની જે દવા છે, વર્ષોથી આપણે જે ભલામણ કરી છે, ઇમિડાક્લોપિડ 17.8 SL સ્વરૂપે બજારની અંદર જે મળતી હોય એ ખાસ કરીને 15 લીટર પાણીની અંદર 8 ml, 7થી 8 ml લેખે આ દવાનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય, જે મધ્યા માટે ખૂબ સારી દવા કહી શકાય. અને આ દવાઓનો ઉપયોગ મિત્રો આપણે સમયાંતરે કરવાથી પરિણામો મળે છે. અને મિત્રો, જ્યારે આ જીવાત જે mango hopper છે એનો વધુ પડતો ઉપદ્રવ હોય અને ખૂબ નુકસાન થવાની શક્યતા હોય ત્યારે જરૂરિયાત મુજબ 1થી 2 છંટકાવ જે સિન્થેટિક પાયરેથોઇડ ગ્રુપની દવાઓ છે અને એની અંદર ખાસ કરીને સાયપરમેથ્રિન જેવી જે દવાઓ છે, જે 10% EC બજારની અંદર મળતું હોય, એ 15 લીટર પાણીની અંદર 10 ml લેખે નાખીને આપણે છંટકાવ કરીને મિત્રો સારા પરિણામો મેળવી શકીએ. અથવા તો પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રિનના કોમ્બિનેશનવાળી દવાનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય. પરંતુ આ જ્યારે સિન્થેટિક પાયરેથોઇડ વાપરીએ ત્યારે ખૂબ ધ્યાન રાખીએ કે તેનું પ્રમાણ જાળવીએ, વધારે પડતું ઓવરડોઝ ખૂબ નુકસાનકારક સાબિત થતું હોય. બીજું, જો આ દવાનું પ્રમાણ વધી જાય તો મિત્રો મગિયા બંધાવવાની જે પ્રક્રિયા છે એની ઉપર માઠી અસર થાય. એટલા માટે હું ભલામણ કરું કે જૈવિક નિયંત્રકોનો ઉપયોગ કરીએ. એની અંદર beauveriya, metarizium જેવી જૈવિક નિયંત્રકો આપ વાપરીને અખતરો કરો, ખૂબ સારા પરિણામો મળશે. અને આ રીતે આપણે આંબાની અંદર આવતો જે madhiyo છે, mango hopper છે, એનું સારી રીતે નિયંત્રણ કરી શકશું અને ખૂબ સારા પરિણામો આનાથી મેળવી શકશું. મિત્રો, આ વાત હતી આંબાની અંદર આવતો madhiyo mango hopperની, એની ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણ કઈ રીતના કરવું જોઈએ. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર પણ લખી જણાવજો અથવા મારા નંબરની અંદર પણ આપ ફોન કરી અથવા વોટ્સએપ કરીને પણ પૂછી શકશો. નંબર નોંધી લેજો, ৯૫૫૮૮૨૯૪૮૨૮. અને મિત્રો, આ પ્રમાણે પદ્ધતિ કરવાથી મને લાગે ઘણું બધું સારું અને સસ્તું નિયંત્રણ પણ આપણે કરી શકશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આ ચેનલની સાથે જોડાયેલા રહેજો અને વિડીયો પૂરેપૂરા જોતા રહેજો. આપ સર્વેનો આજનો આ વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.